ચાલુ કર્યું? હા, તો અમારો સમર્થ અત્યારે વિડીયો ઉતારે છે. અચ્છા, વાહ વાહ, આવડી ગયું સમર્થને. આપણે કઈ જઈએ છીએ સમર્થ?
મરીડા.
મરીડા દર્શન કરવા. અમે દર રવિવારે જઈએ છીએ મિત્રો મરીડા, નડિયાદથી મળી મરીડા નહીં? હા ને. જય મારા જય માતાજી દોસ્તો. તો આપણે અત્યારે જઈ રહ્યા છે મરીડા મેલડી માતાના મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી અને વિડીયોને લાઈક કરજો, આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરજો ફટાફટ.
અરે આદે સમર તું યાર ઝુલાઈ ને સમર કાનાને હરખું ઝુલાય. સરસ. જય જલારામ. તો આજે રવિવાર હતો, તો આજે આપણે પહેલા ગયા મરીડા મેલડી માતાના મંદિરે અને અત્યારે આપણે આવ્યા છે એસઆરપી એટલે કે કપડવંજ રોડ એસઆરપી ગ્રાઉન્ડની એક્ઝેક્ટ સામે જલારામ બાપાના દર્શન કરવા આવ્યા છે. તો તમે નડિયાદમાં હો તો જલારામ બાપાના મંદિરે દર્શન કરવા જરૂરથી આવજો.
તો દોસ્તો, આપણે જલારામ મંદિરની પાછળ તો મહાદેવનું મંદિર પણ છે, તો ચાલો જોવા જઈએ આપણે અંદર. જુઓ મિત્રો, કેટલું સરસ બનાવ્યું છે. જલારામ બાપાનું કોકે ડ્રોઈંગ કરેલું છે મસ્ત.
તો દોસ્તો, વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ જરૂરથી કરજો અને જય મેલડીમાં અને હર હર મહાદેવ અને જય જલારામની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ.